આજ પસાર મેલવો નહીં, ગમે તે થઈ જાય. આજ પૈસા લીધા વગર ઘેર ના જવું. મહિનાનું કઈ ત્રણ મહિના કર્યા, પસાર મેલું ના, ઘેર જઈને પૈસા લેતા આવી ના.
પછી પૈસા લઈ ગયો ને, પણ આ એની વાત લાકડીના ચાર થઈ પાંચ કટકા થઈ તો મેલું ના જોયેલો હું મુએ તાને.
પશુ મારા પૈસા લઈ જાય, મારો દોયરો કરવા જઈ, પૈસા લીધા વગર ઘેર ના આવું આજે.
એ મેલા તો બોલતો બોલતો હેડે જઈ
હા ભાઈ, હું જબ્બર હલવાનો બસ,
તમ
મારો દોયરો કરી નાખ્યો જનની.
જોયેલો કરી નાખ્યો.
ઓવા,
આ પૈસાની વાત તો કરતો નહીં ને. પૈસો પૈસા લઈ ગયો મારા, પૂછવા તો દે. મારો એક જણ જોયેલો કરી ગયો, પૈસા લઈ ગયો.
મારે પૈસા જ લઈ ગયો. કોણ લઈ ગયું તો તારા તાન?
એવું મારા તો પેલો પૈસા લઈ ગયો,
પશુ પશુ તો મારા પૈસા લઈ ગયો.
તારા લઈ ગયો.
ઓવા, લે આ જબ્બર કર્યો અને હા
લે તારીના રેડીના લાકડી મારી આજે
લેડા પેલા પેલો કલ્પુ હો ને, કલ્પન ભેગા થઈએ આપણે.
એવું કરવું પડશે.
ઓવા, કલ્પા જોડે જઈએ આપણે. લે આ તાન કલ્પા જોડે લે.
લેણો તે કલ્પા જોઈએ.
આ ગમે તે થઈ જાય, પૈસા લીધા વગર આપવું નહીં. કલ્પના કલ્પના હોપારી આવી પણ તો આવી, પણ પૈસા લીધા વગર નહીં આવવું આજે.
ના ના, વાત સાચી તારી કે આવી. ઉપાડી લાયક લાયક ઉપાડી માં જોડે નહીં, માં જોડે નહીં લાયક તાણ
અલા ધોયા, એ હોપારી નહીં યાર, એ હોપારી નહીં, ખતમ પૂરું કરી નાખવાની આજે.
ના હું તો સ્ટાર ઉપાડી એમ ક્યાં મેલા ચોખવટ કરતો નહીં તું તો.
લે લે કલ્પા જોડે નપજો પેલા.
લે
તો ધોયા, તને હું કઈ લઈ જતો પૈસા?
મને તો એમ કઈ લઈ જાવ તો દવાખાનું હોય મારા ઘેર.
મને એવું જ કીધું તું તાર કે દવાખાનું આવે કે મને પૈસા હાલ. કેટલા લઈ જતો એવા તો પૈસા?
મારા ત્રીસ હજાર લઈ ગયો,
મારે પચાસ હજાર રૂપિયા લઈ ગઈ તાર.
પચાસ હજાર લઈ ગયો.
આ આ આ કલ્પો બે જ છે.
મોટ લાયા આજે, મોટ લાયા. હા હા બે અલ્પા
લે હેડો આપણે જોડે.
અલ્યા મેલાન તું યાર ચમ અડધી રાતે
હા
હા
આયા?
આ જબરજસ્ત કોમ પડ્યું,
બેહો બેહો. એવું તેવું કામ પડ્યું?
જબરજસ્ત લોટો થયો.
બોલો શું થયું?
અમારા એક પૈસા દોયરો કરી નાખ્યો. તું રવા દે, અત્યારે રવા દે.
દોરો કરી નાખ્યો?
હોવે, કલ્પો સોલ્યુશન લાવશે તો.
એટલે પેલી તો દોરો નહીં કરે પેલા, નક્કી એને જ દોરો કર્યો લાગે. ને કાને દોરો કર્યો?
પસાય
તરિયા જાતક કરી નાખ્યું અમારું.
પૈસા દોરો કરે.
પચાસ હજાર રૂપિયા લઈ ગયો મારા દવાખાનું કઈ,
એ તો મારા પચાસ હજાર રૂપિયા લઈ ગયો. હું એના ત્રણ મહિનાથી ઉઘું. હવે મારા બ્લેક ગોળો કાઢવો પડશે.
મહિનાનું કઈ ત્રણ મહિનાથી આજે પૈસા હજુ વળીને આપતો નહીં. ફોન લગાવ તો ફોન સ્વિચ ઓફ બોલાય એનો.
આજ તો એના એને ભાઈ બંધ
કોણ
એ પંકજ કરી એના ઘેર જઈએ.
લેડો ના ઘેર જઈએ તાન.
લેડો
લેડો લેડો.
ચાલો
લેડો
લે મેલા વિચારો હેડ.
આજ તો એનો એ ના હાલે તો એના ભાઈબંધને ઉડાડી મૂકવાય.
મારા પચાસ હજાર રૂપિયા લેવાના આવી ગયા.
તો મારે પચાસ લેવાના
મારા ત્રીસ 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 મારા ત્રીસ
લેડો
ત્રીસ, પણ આજ તો એને છોડવો તો નહીં,
ત્રીસ.
એટલે કલ્પા
ગમે તે કરીને.
ઘર તો વાખેલું હ.
એનો ભાઈબંધ હંતાડ્યો લાગે. ખુલ્યા ખોલ.
અરે કો પંખો ઊંઘ્યો ને.
અરે પંકજ, ઓ પંકા,
ઓય
કોને કમો કાલ દઈએ મને કાલ દઈએ મને.
ઓય
ઓ તા કલ્પો આવ્યો.
અલ્યા
કલ્પો કલ્પો
ઉઠ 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 ઉઠ.
અલે ધોયા કલ્પા, ઓહો, બરાબર ભૂલા પડ્યા તમે. હા,
એમને ભૂલા નહીં પડે.
હા પંકજભાઈ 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 કેવું?
બેહો બેહો બેહો
હા આગુરા મેલા છેલ્લી જગ્યા રોકી
બેહો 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 બેહો, તમે આયા લ્યા.
એટલે આ બ્લેક ગોળવા મૂકજે.
આગુર્યા કે
હા બેહો. બોલો, પાણી મોણી પીવું હે ભાઈ?
પોણી પછી પેલા પશો શું જ્યો?
પછી શું કર્યું છે? પશુ ગો
પછી અમારા પચાસ હજાર કરી નાખ્યું, હમણાં પચાસ હજાર ને હમણાં ત્રીસ હજાર રૂપિયા કરી નાખ્યું.
બધાનું કરી ગયો હ.
પંકજભાઈ, અમે તો મહેનત કરીને મજૂરી કરીએ ને ત્રીસ રૂપિયા હાલે તા બિચારા.
એવું હોય તો મારો બેટો પશો ખરો હો ભાઈ, પશો લઈ ગયો તને બધાનું, પશો વારું કરી ગયો. આ તો પશાનું કોમ એમ ને. પશો મારો મને કહેતો તો કે હું ફરવા જવાનો હું,
છે બાજુ ગયો તમને ખબર?
એટલે પશો જો હો આબુ જો હો, મને આબુ કહેતો હતો.
તોથી આવ્યો નહીં પાછો.
તે ચાલ આવા કહેતો
પછી મારો બેટો પછી મારો બેટો દવાખાનું કાંઈ આબુ જતો રહ્યો.
હવે આબાનું તો ચાણી કહેતો હતો મને ખબર નહીં.
પછી આજ તો મેળવો તો નહીં, બંદૂકથી ઉડાડી મેળવી.
તો તો બરાબર હલવાઈ ગયા તમે, હલવાઈ ગયા.
ચમ હલવાઈ એટલે એવું કહેવા માંગો?
પૈસા તમે પૈસા આલીને તમે હલવાઈ ગયા. હું ના પાડું એટલે પૈસાના તમે હમ પૈસા હાલતા નહીં.
પણ અમે તો દવાખાનું કઈ જતો હવે કોણ ના પાડે?
હું આખા ગામમાં ના પાડું લ્યા કે પૈસા પૈસા હાલતા નહીં,
પણ પંકા,
એનું ઠેકાણું નહીં, દારૂડિયો સ.
તારા ગમે તેની તું ભાઈબંધી,
હું ભાઈ બન સાચો, પણ હું વચ્ચે હતો.
પણ તને દસ દસ હજાર રૂપિયા અમે ત્રણ જણા આપીએ, તારે એને ફોન કરીને બોલાવવાનો છે.
અમારો તો ફોન ઉપાડતો જ નહીં.
દસ હજારની વાત આવે તો હાર કોમ તો થઈ જાય તમારું, કોમ તો કરી નાખો, એનો કોઈ વાંધો નહીં.
થઈ જાય ને તમારે કાંઈ દસ દસ હજાર રૂપિયા તમને મળી જાય
તમે
મળી જશે.
અને પછી હું આ બ્લેક ગોળાથી એને ઉડાડી દઉં.
દસ દસ હજાર તૈયાર હો ને ભાઈ,
તૈયાર તૈયાર.
તૈયાર તૈયાર.
તો હું પછી પૈસાને બોલાવું, બરાબર?
બોલાવો તાર બોલાવો
આપણે તમે હંતાઈ જો અને પૈસા હું બોલાવું એટલે તમે આવી જાઓ, બરાબર?
બોલાવો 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 પસંદ બોલાવો, આજ બોલાવો પસંદ.
બોલાવો. હવે પાછા હાથે જે ફોન કરો એને મેલો એવું નહીં પૈસા નથી.
આજ તો ગમે તે થઈ જાય, પણ જો આ પછાન આ કલ્પો મૂકા ને, આ બ્લેક ગોળી એમને છોડાયો નહીં. આજ તો પછાન મિલવો નહીં.
આજ પૈસા સોરિયો ઉખા દેવાય.
એ બોલા જલ્દી બોલાવો જલ્દી.
આમાં મારે કઈ ભાઈ
ઈ લેવાના નહીં, બોલાવો કે એટલે ઉતાવળ કરો.
પૈસા હું બોલાવી દઉં.
મુહૂર્ત જોડાવાનું કોઈ મુહૂર્ત?
બોલાવું બોલાવું પૈસા બોલાવું. મને ખબર જ હતી હો ભાઈ કે આ પશુ બધાનું વેટા કરી છે. અને મારો બેટો હા ચીકલો ભાઈ કલ્પો માથે પારી એનો વેટો કરી ગયો, મારો વેટો પેલો કરવા આવ્યો હતો પણ મેં તો ના પાડી, તે સારું કર્યું. અને ઓનો વેટો કરી ગયો. ભગવાન ભગવાનમાં તો રોમ આયા, સારું કર્યું, હો લઈ ગયા. આ બાજુ
મેલા, આપણે અંતે તો જઈએ, પણ પછી આવે ને તો આ છોડવો તો નહીં.
હા. હમ હમ મેલવાન તો આજ હદ નહીં પસાને. આજ ગમે તે સોરિયો વખોડ ના કોઈ પણ આજ મેલું ના ને.
તું તો મેલે મેલતો મેલે, પણ હું આ બ્લેક ગોળાથી આજ ઉડાડી મેલી.
આ ગમે તે થઈ જાય.
આ તો અંતે તો જઈએ.
આજથી એકી લાકડીએ ભૂડો ફોડ નાખું, પટાઈ જ નાખું. ત્રણ વરની સજા પડે તો પડે, પૈસાની વાત નહીં. આજ તો પટાઈ જ નાખું, પૂરું કરી નાખું આજ તો.
ગમે તે કરીને મારે બેઠા પૈસા તો બોલાવવો જ પડશે. આ મારે ત્રીસ હજાર તો બંદોબસ્ત થઈ જાય. પેલા કઈ તો જાય, એટલે ફોન તો કરું પૈસા વળી થઈ જાય તો કોઈ કોમકાજ આપણું થઈ જાય.
આયો કે નહીં પૈસો આયો?
અલ્યા તું હંતે જા કે ભાઈ,
કહેતો નહીં હું એમ તો નકર પૈસાની તાર ઉપર કાઢ નાખી વરાગી.
તું હંતે જા, હું પૈસા બોલાવું, ફોન કરું, હું ફોન લગાવું ને હું લગાવું ફોન, તું હંતે જજે, પૈસા બોલાવું હાલ.
હા, કહેતો નહીં.
ઓ મારો બેટો પૈસો તો ફોને ઉપાડતો નહીં, શું જોઈ છે હવે? આખી રિંગ પૂરી થઈ જાય, પૈસો ફોન નહીં ઉપાડતો. એટલે ફરથી મારું ટાય. હલો,
લે હારો પંકાનો ફોન આવ્યો. એ ઉપાડવા તો જેવું કે. હલો, હા બોલ પંકા.
હા અલ્યા પૈસા ચો તો?
હા હા, આવી ગયો ને ઘેર.
હા ઘેર આવી ગયો? હા હા તો આય આપણા ઘેર આય. ઓહો તારું કોમ હે યાર બુડા. થોડા પૈસા મારા પાસે પડ્યા હતા ને,
ઓહો ઓહો, પૈસા તને તું મને આલે?
ઓહો, થોડા પૈસા પડ્યા હતા. ઓહો, તને જ આવવાના હી તાન. ઓહો, તારા માટે જ મેલ્યા હી.
એટલે એદા તો માગતો ના પાડતો તો આ શું પૈસા આ તાર પાસે કેટલા આલ્યું હતી?
થોડા પૈસા પડ્યા હતા એટલે તને આલી દઉં. અને મારા હું હાલ જરૂર નહીં પૈસાની, એટલે જે ત્રીસ હજાર પડે ને તને આલવાના હી. હો, તો આવી જા તું હેડ ફટાફટ આપણા ઘેર.
ત્રીસ હજાર? હા તો આવું હેડ લેવા ઘેર. હા હા આવું હેડ. અરે જલ્દી હાલ નીકળ્યો. ચા ઘેર પોણી પીવાય નહીં તો હાલ જ આવ્યો, પણ આ પૈસાની વાત પડી તે હાલ જ આવું દોટ મેલીને. હો આવું આવું હેડ.
હો ને, એ હા હા.